પાણી વધારે આવ્યું. મિત્રો, જોઈ શકો છો બધું શેડા બધા જોડાઈ જાય. તમે જોડાઈ એના માટે તમારે આખો વ્લોગ જોવો પડશે. જો મિત્રો, બધું લોગ કરી દીધું. તો મિત્રો, આજે જોઈ શકો છો, નાટક કરી રહ્યો. હા હા, તો ગાઈસ, જનરેટર ચાલુ હો અને જોઈ શકો છો. તો ગાઈસ, ફાઇનલી હવે ચાલુ થઈ રહ્યું છે બોર ના. ફાઇનલી તો આપણે આગળ અને આવી ગયો પાણી આવ્યું. તમે જોઈ શકો છો, પાણી આવી રહ્યું છે.
अभी मजा आएगा ना भिड़ो।
જય મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. અને હવાર પડી ગઈ મિત્રો, અને ડીઝલ બીઝલ લાઈન વેળી દીધું હો અને જનરેટર ચાલુ કરવાનું મિત્રો. તો જનરેટર ચમ ચાલુ કરવાનું એ તો તમે આગલા વ્લોગ જોયા છે તો ખબર પડી જાવ. ના ખબર હોય તો કહી દઉં કે આપણે બોર ચાલુ કરવાનું. હા, એટલે જો અરે બેટરી છે. હા, તો ડીજે તો જા દે મિત્રો. આ રહ્યું સ board, I mean panel board છે કોઈ. અને અરે ડીઝલનો ડબલો, મતલબ કે અત્યારે ડીઝલ વેડી જો અને સામે બધી તૈયારી થાય. અને આ જો તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો ગાઈસ, ફાઇનલી હવે ચાલુ થઈ રહ્યો છે બોર. ના બોર ચાલુ થઈ ગયો ફાઇનલી. તો આપણે જઈએ આગળ અને આવી ગયો પાણી આવ્યું. તો મિત્રો, જોઈ શકો છો, પાણી આવી રહી છે. અને સારું પાણી આપવા મૂકી દે. જો મિત્રો, પાણી આવી રહી છે.
વધી તું કે આટલું?
જો વધે તો વધે તો.
ઉન
મિત્રો, જોઈ શકો છો, પાણી આપણે કાઢે છે.
એક પેલી લાગે પેન કેટલા નળવા મૂલ.
તો ગાઈસ, હાલ મોટર ઊંધી ફરી હતી એટલે પેલું એ થયું હતું. હવે સીધી પર છે. અરે બતાવી જો તમને. તો ગાઈસ, પાણી ચાલુ થવાની તૈયારીમાં. આપણે તો વોટરપ્રૂફ ફોન એટલે વાંધો નહીં.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
જો પણ તમને બતાવીએ. એ આવ્યો આવ્યો મિત્રો, એ આવ્યો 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 આવ્યો.
આયુ. ઓહો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, પાણી તો આવ્યું. એ હરાય મિત્રો, જો પાણી તો આવો.
આ પેલું જોમ થઈ ગયું હોય ને નહીં તાન પડી એટલે આટલા દાડા.
મિત્રો મિત્રો મિત્રો, જો જો જો, પાણી આવ્યો.
હા,
તમે જોઈ શકો છો,
નળ લઈ લો.
નળ પાણી આવી રહી છે.
ખબર પડે.
જો મિત્રો, અને કેવું આવે કમ્પ્લીટલી તમને બતાવીએ.
લઈ લો. ઈટલો લે બેટી લઈ લો.
હવે ના ભાઈ.
તમે જોઈ શકો છો, નજીકથી બતાવો પાણી કેવું આવે છે. જો.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुकता।
જોઈ શકો છો મિત્રો,
કેટલા વાગે ચાલુ કરશે?
તો મિત્રો જોઈ શકો છો, અરે નાટક કરી રહ્યો. હા હા, જો મિત્રો આનો નાટક, આ જો કે નાટક કરી રહ્યો. હા તો મિત્રો જનરેટર ચાલુ હો અને બધું ચાલુ કરી દીધું હો, ફૂલ પાવરમાં ચાલુ હો. એરે મોટર એનું કાર્ય કરવાનું હોય કારણ આવું બધું પેલું એ સામે બધા સરપંચ બધા આવી જાય મિત્રો. અરે બોર આરું વાયરિંગ થી અહીંયા ચાલુ કરી અને અહીંયા પેલું એ થાય. જો સરપંચ પણ આવી જાય મિત્રો. જો મિત્રો ચાબા બનાવરાઈએ અને ચાબા પીએ મિત્રો બધા ભેગા થઈ. આ બધું અહીંયાથી મતલબ કે હરે બોલે એ ભરાયું, આ વખત નવું પેલું એ કર્યું હો અને અરે ભરાયું બધું. અને એ બધા બેસી હવે એટલે મોતા. તો કાલ મતલબ કે જે જે કામ કર્યું હતું એ આરે પૂરણ આટલું કર્યું મિત્રો અને આટલું પેલું એ કરી દીધું. અને આ ટાઈપનો વિસ્તાર મતલબ કે કેવું લાગે મતલબ કે અહીંયા તમે કોમેન્ટ કરજો મિત્રો. મસ્ત જગ્યા, મજા આવી જાય ખેતરમાં.
વધારે
ગાઈસ પાણી વધારે આવ્યું જો આ જો પાણી થોડું વધુ મતલબ કે ફેર પડ્યો.
વધુ કોણ
હા
નવું કેટલી સ્પીડથી આવતી છે કોલમોમાંથી.
આ કે પાણી વાળું જોઈ શકો છો. અને મિત્રો, એક બીજું કારણ પણ એ જ કે શું ખબર મિત્રો, આપણે પાણી વધારે આવે જ છે, પણ વધારે ના આવવાનું એક કારણ આપણે કહીએ છીએ ને તો આ પડે ને બહાર પાઇપ લોબી જોઈ શકો છો. એક કોલમ બહાર પડી છે અને આરે બીજી થેલી અંદર, તો આરે એક બહાર રાખી જો, એટલે એના પણ અંદર કરવાની મિત્રો. અને સામે જોઈએ ને તો રેડિએટર પણ હવે પાણી થોડું વધારે ખાય મિત્રો. ને તો જનરેટરની હાલત તમે જો બતાવો ને તો જનરેટરની હાલત કેવી હાલ, તો ત્યાં તો તમે જો મતલબ કે થોડો ટાઈમ ચાલુ રાખ્યું એક ગાડી, પછી મતલબ કે હવે જોઈએ ને તો થોડું થોડું એ થયું હો. તો આ ટાઈપનું હાલ પેલું હારી બધું ડબલો બધું પડી રહ્યું. વ્યાનભાઈ તો મિત્રો ઘેર મૂચે આપણે. તો કે ફાઇનલી હવે બધું બંધ કર્યું હો અને શાંતિથી હાલ તો બેઠા આપણે. ચા બા પીવાઈ ગયું અને બધું જે જે થયું બધું કરી દીધું અને સામે બધું પડી રહ્યું મિત્રો. અને આપણે હાલ બેઠા છીએ શાંતિથી. અને કુંડીમાં પાણી આવ્યું, અહીંયા પાણી આવ્યું, બધા આવી ગયું પાણી. સામે પેલું ઓયડી હતી એ બધું બતાવ્યું તમને, ચાલુ કરી રહ્યું. હાલ તો બધું બંધ કરી દીધું. ગાઈસ, બંબો પડવાની તૈયારી. હા, હવે વિડીયો બનાવીએ જો. તો મિત્રો જોઈ શકો છો, હવે મતલબ કે હાલ જ બંબો પડશે અને જોઈએ મિત્રો, કરો ચાલુ. તો મિત્રો હવે ચાલુ કરીએ હવે. તો મિત્રો પાવર સેટ થાય અહીંયા, મતલબ કે નરેશ પણ આવ્યો આજ તો મિત્રો, અને પાવર સેટ કરીએ હાલ તો ચાલુ કરવાનું જ છે હવે. તો ગાઈસ મોટર ચાલુ કરીએ જો. એ ઓ ગાઈસ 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 જોઈ શકો છો મોટર ચાલુ
ગાડી સ્ટાર્ટ કર.
કરી આવી નાખી પાણી. તો ગાઈસ મોટર જોવા ચાલુ કરી. તો ગાઈસ ફાઇનલી મતલબ કે જનરેટર તો સેટ કરીને ચાલુ કરી દીધું, પણ આપણે જઈએ છીએ ચાની પડે કે લેવા. તો મિત્રો અહીંયા તો દુકાન નહીં આપણા નજીકમાં અહીંયા, પણ આપણો ભાઈના એકન જઈએ છીએ ચા લેવા. તો મિત્રો જોઈ શકો છો રિસ્કી વાળા રસ્તો આવી ગયા છે મિત્રો. મતલબ કે અહીંયા ગોગા બાપાનો આશરો હો, મતલબ કે ચમ કે બે તમને અઠવાડિયા પહેલા જ મતલબ કે બ્લોગમાં બતાવ્યું હતું કે અહીંયા મતલબ કે ગોગા બાપાનો પેલો વાહ પેલું એ હા મતલબ કે અમે જોયા હતા, અમે રૂબરૂ જોયા હતા અમે. તો હું મારા ભાઈ બે જણા હતા તે મતલબ કે રૂબરૂ અમે જોયા હતા. વિડીયો ઉતારવા જતા મતલબ કે અંદર જતા એના મારે તમને બતાવવા તો હતા મિત્રો. તો હાલ આપણે જે ચાની પડકી લેવા વચ્ચે વચ્ચે જઈએ મિત્રો. અને અહીંયા પણ મતલબ કે એવું જ છે જો ગોગા બાપાના રાફડા.
તો મિત્રો બહુ ધ્યાન રાખવું પડે આપણે આપણી રીતે ધ્યાન રાખવું પડે. માતાજી આપણું ધ્યાન રાખે, આપણે પણ આપણું સાથે રાખવું પડે થોડું ઘણું. તો આપણે જતે ચા બા લેતા આવીએ. ગાઈસ, પાણી તો વધારે મતલબ કે હાલ ચાલુ જ છે આપણું કામકાજ, પણ ગાઈસ કહેવાનો મતલબ એટલું જ કે આપણે પહેલાં તો પાણી ચેક કરીએ, પછી તમને મતલબ કહું આપણે શાનો મતલબ કહેતા હતા ને શું કહેતા હતા બધું કહું. તો એક જ મિનિટ ખાલી વેટ કરજો મિત્રો. જોઈ શકો છો આપણે આયા આવીએ અહીંયા અને આપણે શેની વાત કરતા હતા એ કહું તમને. તો ગાઈસ જોઈ શકો છો આપણે પાણી ચાલુ હાલ અને ભરી દીધું પાણી. તો ગાઈસ મતલબ એવો જ કે તમને પાણી બતાવી દઈએ આપણે અને વ્લોગને વધારે લોબો નહીં કરો મિત્રો. હવે ખાલી તમને પાણી બતાવીને આપણો વ્લોગને એન્ડ કરીએ. જો મતલબ કે હાલ તો ઓછું સ્પીડે આવે, મતલબ કે પાણી જો બધું ગારણ બારો બધું ઉલાળે જો. તો ગાઈસ હવે વ્લોગનો લોબો નહીં કરતા, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.